સુરત શહેરના સચિન વિસ્તારના પાલીમાં 6 માળાની બિલ્ડિંગ પડી જતા તંત્ર હવે જાગ્યું. જર્જરિત મકાનો સામે મોરચો માંડ્યો. છેલ્લા ઘણા સમયથી રિંગ રોડ સ્થિત mandarwaja ખાતે આવેલા ટેનામેન્ટને ખાલી કરાવવા માટે તંત્ર દ્વારા અગાઉ પણ ઘણા પ્રયાસો કરવામાં આવ્યા હતા, તેમ છતાં મકાનો ખાલી કરવામાં આવ્યા ન હતા. જેથી આજે સુરત શહેરમાં 500 જવાનો સહિત કાફલા સાથે મેગા ડ્રાઈવ કરીને મકાન ખાલી કરાવવામાં આવી રહ્યા છે. પાલિકા તંત્રએ હવે જર્જરિત મિલકત માટે કોઈ સમય નહીં આવવાનો નિર્ણય કરી લીધો છે. લાંબા સમયથી રિંગ રોડ માન દરવાજાના જર્જરિત ટેનામેન્ટોનો મુદ્દો પેન્ડિંગ છે. રાજકીય આગેવાનોની દખલગીરી અને ગરીબ અસરગ્રસ્તોની મજબૂરીને જોઈને પાલિકા તંત્ર હજુ સુધી કોઈ કડક કામગીરી કરતું ના હતું, પરંતુ પાલી દુર્ઘટનાના 7 લોકોએ જીવ ગુમાવ્યા છે તે ગંભીર ઘટના બાદ પાલિકા તંત્ર હવે કોઈ જોખમ લેવા માંગતી નથી, જેથી કડક કાર્યવાહી હાથ ધરાઈ. આજે mandarwaja ટેનામેન્ટના રહીશોને ઘર ખાલી કરાવવા માટે 350 જેટલા પોલીસ કર્મચારીઓની મદદ લેવામાં આવી છે, જેમાં DCP, ACP, PI, PSI, home guard જવાનોનો staff mandarwaja ternament ખાતે ખડકી દેવાયો હતો. સુરત મહાનગરપાલિકાના લિંબાયત ઝોનના ઝોનલ જીપ સહિતના અધિકારીઓ 100 કરતાં વધારે બેલદારો આવાસ ખાલી કરાવવાની કામગીરીમાં જોડાયા. કુલ મળીને 500 કરતાં પર વધુ કર્મચારીઓ આજે mandarwaja ternament ખાલી કરવાની પ્રક્રિયામાં સક્રિય થયા હતા અને લોકો પોતાના ઘર ખાલી કરીને જઈ રહ્યા હતા. કુલ mandarwaja ટેનામેન્ટના 992 ફ્લેટ ખાલી થઈ ગયા. Bureau report, Daily India TV, Surat.
નામ?
મારું નામ છે રાજેશભાઈ રાણા.
જી રાજેશભાઈ, ternament ખાલી કરવામાં આવી રહ્યું છે, કેવી રીતે લોકોને સમજાવવામાં આવ્યું?
ternament જે ખાલી કરવામાં આવ્યા છે ને લોકોને વારંવાર પાલિકાથી નોટિસો પણ આપેલી છે ને જર્જરિત વધારે થઈ ગયા છે ને કાલ ઉઠીને કોઈને કોઈ કિસ્સો નહીં બને એના માટે તાત્કાલિક એ લોકોને ખાલી કરવાનું. એ લોકો પણ સરસ રીતે લોકો બધા ખાલી કરે પણ છે, લોકો સમજે પણ છે, જાણ છે, તો અમે કંઈક બીજું કંઈ જોશું.
જી, સ્થાનિક નગરસેવક હોવાથી લોકોને કેવી રીતે સમજાવવામાં આવ્યા અને સ્વૈચ્છિક રીતે લોકો કેવી રીતે ખાલી કરી રહ્યા?
સ્થાનિક દવા છે એના માટે જ મેં પબ્લિકની વચ્ચે મેં વારંવાર આવીને કહું છું, ભાઈ કોઈને અન્યાય ના થશે. જે આપની પોલિસી છે, જે કોન્ટ્રાક્ટર આવવાનો છે, સારા સારા બિલ્ડિંગ બનશે ને તમને સારા મકાનો પણ ત્યાંથી આપવાના આવશે.
કેટલા વર્ષમાં રીડેવલપમેન્ટની કામગીરી પૂર્ણ કરી દેવામાં આવશે?
ડેવલપમેન્ટની આપની કન્ડિશન જ છે, તે કન્ડિશનના હિસાબે 3 વર્ષની અંદર આપણે એને હેન્ડ ઓવર, જ્યારથી ટેન્ડર આવશે એટલે 3 વર્ષની અંદર એ લોકોને હેન્ડ ઓવર થઈ જશે.
ટોટલ 992 ફ્લેટો છે અને 992 ફ્લેટો હાયર પરચેસથી ખરીદવામાં આવેલા હતા. લગભગ 47 વર્ષ પહેલાં આ સ્કીમ બની હતી ત્યારે હાયર પરચેસથી આપવામાં આવેલા હતા. આ રીડેવલપમેન્ટ હેઠળ છે. રીડેવલપમેન્ટની સ્કીમ હેઠળ જે એમને સગવડ આપવાની થશે તે પ્રમાણે એમને તમામ બેનિફિટ મળવાના જ છે.
સ્થાનિકો દ્વારા આરોપ લગાડવામાં આવ્યો હતો કે ઘણા સમયથી રીડેવલપમેન્ટનું પ્લાનિંગ ચાલી રહ્યું હતું, પણ આજ દિન સુધી કોઈ અધિકારી દ્વારા કે કોઈ બિલ્ડર દ્વારા અમારી સાથે મિટિંગ નથી કરવામાં આવી, જેથી કરીને અમે ખાલી નથી કરી રહ્યા, એવા આરોપો લગાડવામાં આવ્યા હતા.
તમામ ternament નિયમિતપણે પિરિયોડિકલી અવારનવાર આપણે નોટિસ ઇસ્યુ કરી છે, સમજાવવામાં પણ આવ્યા છે. એટલે એ બાબતનો કોઈ પ્રશ્ન જ નથી કે એમની સાથે મિટિંગ નથી કરી કે કોઈ પણ પ્રકારની સમજ આપી નથી. આપણે અવારનવાર તેઓની સાથે સમજાવવામાં પણ આવ્યા છે અને મિટિંગ પણ કરી છે.
જી, અત્યારે હાલ કેટલા લોકોને સ્થળાંતર કરવામાં આવ્યું છે અને કેટલા બિલ્ડિંગો અત્યારે ખાલી કરાવવામાં આવી છે?
ટોટલ બી અને સી મળીને 992 ફ્લેટો છે, એ 992 ફેમિલી કહેવાય, પરંતુ એમાંથી 146 ફેમિલી લોક કરીને નીકળી ગયા હતા ઓલરેડી અને 152 ફેમિલી આ 9 અને 10 તારીખે છોડીને ચાલ્યા ગયા. એટલે લગભગ 300 ફેમિલીએ ખાલી કરી નાખ્યું છે. બીજા જે 600 ફેમિલી બાકી રહે છે તેને ખાલી કરવા માટે પોલીસ કાફલા સાથે સુરત મહાનગરપાલિકા અને લિંબાયત ઝોન કચેરીની ટીમ અત્રે અહીંયા ઉપસ્થિત થયેલ છે.
સુરત મહાનગરપાલિકા દ્વારા શું બાહેધારી આપવામાં આવી છે જેથી કરીને લોકો સ્વૈચ્છિક ખાલી કરીને જતા રહ્યા?
સુરત મહાનગરપાલિકા દ્વારા એમને સમજાવવામાં આવ્યા છે કે આ ternament 47થી 50 વર્ષનો બાંધકામનો સમય થયો, જૂના છે, લાઈફસ્પાન પૂરી થઈ ગઈ છે, જેથી તમારે હવે સલામત સ્થળે ખસી જવું યોગ્ય છે. એ સમજાવટથી મોટે ભાગના 50% લોકો સમજીને સ્વૈચ્છિક ખાલી કરી ગયા છે.